કે જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સંબોધન કરી રહ્યા છે.
મહત્વની ચર્ચાઓ થઈ છે અને ચર્ચાના અંતે ખૂબ જ મહત્વના જે ડોક્યુમેન્ટ્સ છે એ તૈયાર કરવામાં આવ્યા છે. વિઝન ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં આવ્યું છે, નિર્ણયો લેવામાં આવ્યા છે. આ ચિંતન શિબિર થકી ગુજરાતના નાગરિકોને વધુમાં વધુ કઈ રીતે લાભ થઈ શકે તે માટે ખાસ કાર્ય કરવામાં આવ્યું છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરને ચિંતન શિબિરમાં ખાસ કરીને આભાર માનવામાં આવ્યો છે કે ખૂબ સારી વ્યવસ્થાઓ, આ કુદરતી વાતાવરણ અને ધાર્મિક વાતાવરણ જોડે આ આખી ચિંતન શિબિરનો માહોલ અહીંયા અમને ખાસ કરીને જોવા મળ્યો અને મહેસૂસ કરવા મળ્યો છે.
કયા ખાસ મુદ્દાઓ ધ્યાનમાં કે આ ચિંતન શિબિર છે, એમાં મહત્વના કેટલા મુદ્દા છે તેમાં ચર્ચા?
જે મેં કહ્યું તમને, આ બધા જ વિષયો પર, આ બધા વિષયોની અંદર અલગ અલગ વિષયો આવતા હોય છે. જે પાંચ મુખ્ય વિષયો પર ગ્રુપ મિટિંગો થયેલી હતી. આ ગ્રુપ મિટિંગમાં સિનિયર આઈએએસથી લઈને જુનિયર આઈએએસ તક ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે, મંત્રીઓ પાંચ પાંચ તમામ જગ્યા પર. વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ એક વિષય થયો. તેમાં એક ગ્રુપની અંદર ટોટલ પચીસથી ત્રીસ લોકો હતા. એ ત્રીસ લોકોએ ડિસ્કસ કર્યું. આજે એના વિઝન ડોક્યુમેન્ટ્સ પ્રસ્તુત કરવામાં આવ્યા છે. ન્યુટ્રિશન અને પબ્લિક હેલ્થ, ગ્રીન એનર્જી અને એન્વાયરમેન્ટ, પબ્લિક સેફ્ટી અને સર્વિસ સેક્ટર, ડાયવર્સિફિકેશન જેવા અને ખાસ કરીને આ બધા જ વિષયોની અંદર બીજા પેટા વિષયો બનાવવામાં આવેલા હતા. એ બધા જ વિષયોની ચર્ચા કરવામાં આવી છે અને આજે વિઝન ડોક્યુમેન્ટ આખા ગ્રુપની સામે પ્રસ્તુત કરવામાં આવ્યું છે.
આની અમલીકરણ થાય તે માટે કોઈ ટાસ્ક ફોર્સ કે કમિટીની કોઈ રચના થઈ છે ઇમ્પ્લિમેન્ટ?
જેમ કે દર ક્વાર્ટરલી મેં આપને કહ્યું કે તમામ જે ડિપાર્ટમેન્ટને લાગતા તમામ જે આ પાંચ જે ગ્રુપ ડિસ્કશન હતા એમાંથી ડિપાર્ટમેન્ટ વાઇઝ આ ડોક્યુમેન્ટેશન મોકલવામાં આવશે. ડિપાર્ટમેન્ટ્સ અને મિનિસ્ટર્સની બેઠકની અંદર આ ડોક્યુમેન્ટ્સ પર ભાર મૂકવામાં આવશે. ક્વાર્ટરલી કેબિનેટની બેઠક પહેલા જે સેક્રેટરીઝની બેઠક હોય છે તેમાં બી આ વિષયોને લેવામાં આવશે અને એ વિષયો પછી કેબિનેટ સામે પ્રસ્તુત કરવામાં આવશે. એટલે દર ક્વાર્ટરલી આનું રિવ્યુ લેવામાં આવશે અને આવનારી ચિંતન શિબિરમાં, આ વર્ષની ચિંતન શિબિરમાં જે કોઈ વિચારો મૂકવામાં આવ્યા છે એમાંથી કેટલી કામગીરી નીચે ઉતરી, કેટલી કામગીરી ફલફ્રુત થઈ અને કેટલી કામગીરીમાં હજી વાંધો રહી આવી રહ્યો છે એના ઉપર ખાસ કરીને ચર્ચા કરવામાં આવશે.
ચિંતન શિબિર અંગે કોંગ્રેસે ત્યાંથી એક કહ્યું કે આ તો તાઇફા છે અને પાંચથી ચાર હજારની જમવાની ડીશો સાથે આ મંત્રીઓ અને અધિકારીઓ જલસા કરે.
કોંગ્રેસના સ્ટેટમેન્ટો અને આરોપો કેટલા સાચા છે તેના સાક્ષી આપ સૌ લોકો છો, કારણ કે જે અમે જમીએ છીએ એ તમે ભોજન લઈ રહ્યા છો અહીંયા ત્રણ દિવસથી. એટલે મારું એવું માનવું છે કે આ જવાબ તો તમારે જ આપવો જોઈતો હતો, પરંતુ સનાતની વિચારો જોડે અને ખાસ કરીને પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુના જે આધ્યાત્મિક ગુરુ એવા શ્રીમદ રાજચંદ્રજી અને એમના વિચારો પર જે આશ્રમ ડેવલપ કરવામાં આવ્યું છે, એ આશ્રમ દ્વારા જે ભોજન એ લોકો લઈ રહ્યા છે એ જ ભોજન સૌ મંત્રીઓને, અધિકારીઓને પીરસવામાં આવ્યું છે અને એ જ ભોજન આપ સૌ લોકોએ બી લીધું છે. તેથી આપ સૌ લોકો જાણો છો કે કોંગ્રેસના આરોપોમાં કેટલા દમ હોય છે અને કેટલી બોગસ વાતો હોય છે. એક બી રૂપિયો એ ભોજન માટે જે કંઈ અહીંયાના સામાન્ય નાગરિકો માટે જે કોઈ આશ્રમમાં વિઝિટરો હોય છે તેના માટે જે કઈ વ્યવસ્થા છે એ જ વ્યવસ્થા રાજ્યના સૌ મંત્રીઓએ, મુખ્યમંત્રીશ્રીઓએ અને સૌ અધિકારીઓને પ્રાપ્ત થઈ છે. જે રૂમોમાં આશ્રમમાં આવતા આસ્થા જોડે જોડાયેલા સૌ ધાર્મિક ભાઈ બહેનો માટે જે વ્યવસ્થા હોય છે એ જ રૂમમાં રાજ્યના મંત્રીઓ કે સૌ અધિકારીઓ રોકાયા છે. આ પ્રકારના કોઈ બી માધ્યમ વગરના બેઝલેસ એલિગેશન એ કોંગ્રેસનો જૂનો સ્વભાવ રહ્યો છે અને આજે એ જ કરી રહ્યા છે.
કાલે આપણે ઉબાડીનો સ્વાદ માણ્યો છે, શું કહેશો? આદિવાસી વાનગી છે, અનોખી વાનગી છે, શું કહેશો એનો?
એ તો તમારે એ લોકોને પૂછવું જોઈએ કે ઉબાડિયું ત્રણ હજાર રૂપિયાનું આવે કે ઉબાડિયું કેટલાનું આવે. તમે બધા મારા સૌ દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના ભાઈ બહેનોને હું આભાર માનું છું અને દક્ષિણ ગુજરાતના જે કોઈ લોકો હાઈવે પર ઉબાડિયું બનાવીને ગુજરાતનો ટેસ્ટ એ દેશ સુધી પહોંચાડે છે એ લોકોને બી સૌને અભિનંદન આપું છું કે કેટલું દેશી પદ્ધતિથી બનતું આપણા જે ખેતરમાંથી જે શાકભાજી નીકળે એને ગુજરાતી આપણા દક્ષિણ ગુજરાતના વિવિધ મસાલાઓ જોડે ભેગીને ભેગા કરીને માટલામાં બનાવીને આ દેશી પદ્ધતિથી જે આ ભોજન જે પીરસવામાં આવે છે એ અદ્ભુત છે, એની કોઈ કમ્પેરિઝન નથી. અને હું માનું છું તેમ કે સૌથી ઓછી રકમમાં તૈયાર થનારું આ ભોજન છે અને એ ભોજન અમને સૌને કાલે લેવાનો અવસર પ્રાપ્ત થયો છે. તે બદલ અહીંયા આસપાસના ગામના જે અમારા ખેડૂત મિત્રો છે એ લોકોએ જે બનાવીને ખવડાવ્યું છે એ સૌને નતમસ્તક વંદન ને અભિનંદન આપું છું કે અદ્ભુત. અને સૌ લોકોએ અહીંયાથી દક્ષિણ ગુજરાતથી પસાર થતા કે બહારથી બી આમાં તો બધાએ જોડાવવું જોઈએ કે આપણા ગુજરાતના આ નાના નાના લોકો જે રાત દિવસ મહેનત કરીને ઉબાડિયું પીરસે છે એનું ઉબાડિયું વધારે કઈ રીતે વેચાય. અમે તો સૌ મંત્રીઓએ નક્કી કર્યું છે કે કે આવી જે નાની નાની વસ્તુ છે એને વધારે પ્રચાર પ્રસાર કરીને લોકો સુધી પહોંચાડીએ, જેથી આ લોકોનો વેપાર વધે. તમે આ ચિંતન શિબિરની એક ખાસિયત કદાચ માર્ક નહીં કરી હશે, કારણ કે જેને દરરોજ ત્રણ હજાર ચાર હજાર રૂપિયાની ડીશ ખાવાનો શોખ હોય ને, એને આ અંદાજો નહીં હશે કે આખી ચિંતન શિબિર એ વારલી પેઇન્ટિંગની થીમ પર કરવામાં આવી છે. વારલી પેઇન્ટિંગના પેઇન્ટિંગો અને આ નાના નાના જે પરિવારો છે, જે લોકોમાં આ કલા છે, એ લોકોની કલા દેશ સુધી કઈ રીતે પહોંચે તેના માટે અહીંયા ખાસ કરીને ગુજરાતનું આખું વહીવટીતંત્ર, બધા જ મંત્રીઓ વારલી પેઇન્ટિંગ કઈ રીતે થઈ શકે, એનો ઇતિહાસ શું છે, એને સમજી શકે એનો પ્રયાસ કર્યો. તમામ લોકોએ વારલી પેઇન્ટિંગ કર્યું અને આ નાના નાના આદિવાસી પરિવારના લોકો અહીંયા અગરબત્તી બનાવીને જે એનું ગુજરાન ચાલે છે પરિવારનું, એવા લોકો જોડે બેસીને અગરબત્તીઓ બનાવી અને એનાથી વિઝન બધા જ લોકો અહીંયા બેઠેલા હતા, એને ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં આવ્યું કે કે આ લોકોને હજી વધુ વેપાર કઈ રીતે આપી શકીએ, એ લોકોને બ્રેન્ડિંગ કઈ રીતે કરી શકીએ. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા જે કામગીરી થઈ રહી છે એ કામગીરીને નિહાળી એને ટુરિઝમ સેક્ટરની અંદર અને રાજ્ય સરકારમાં જે મહેમાનો આવે છે એને આ ગિફ્ટ પ્રોડક્ટમાં કઈ રીતે એડ થઈ શકે, એવી બધી ચિંતનો બી અહીંયા થાય કે જેનાથી સીધું જ સામાન્ય બહેનો જે લોકો કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એને લાભ થાય. તમે જોયું છે આ ત્રણ દિવસમાં આ નાની નાની વસ્તુઓ મારા આદિવાસી ભાઈ બહેનોની જે કલા છે એને કઈ રીતે ઉજાગર હજી વધુ આગળ કઈ રીતે પહોંચાડી શકીએ તેનો બી ખૂબ સારી રીતે પ્રયાસ થયો છે. આભાર.
ચિંતન શિબિર का आयोजन किया।